ક્વોલિટીનો દારૂ મેં નથી વેચતો, મારે કોઈ આંકડાના ધંધા.
અરે તું રેવા દે. તું તારામાં તારા તારામાં તેવું તો પકડાવ, તારામાં તકડા કેસ પડાવ, તારામાં
એ દારૂ વેચવા વાળાને બુટલેગરને લઈ ફરો છો, શરમ આવે શરમ. સાંસદ થઈને બુટલેગરને લઈ ફરો છો, ડૂબી મરો.
ભ્રષ્ટાચાર કર્યા છે, તારે કરોડોના બંગલા બનાવ્યા અને
તકડા પકડાવ,
અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને
પચાસ લાખની ગાડી લઈને ફરે.
તારામાં ત્રેવડ હોય
લઈ ફરો છો, ડૂબી મરો ડૂબી.
અરે તારા અંદર તેવડે તો બતાવ, પૈસા કઈથી લાવ્યો?
પકડાવ. ચાલો ચાલો.
ત્રણ કરોડનો બંગલો કઈથી બનાવ્યો?
બુટલેગરને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો દોઢ લાખ રૂપિયા, તમને પૂછી લો.
હા, કેટલા પગાર આવ્યો?
હું સંસદ સભ્ય છું,
હા, હપ્તા ભરું છું,
આદિવાસી પ્રજાને
સંસદ સભ્ય છું, હું સંસદ સભ્ય છું.
તારા જેવો બુટલેગર નથી.
તારો
બી ક્વોલિટી નું દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
આ ભરૂચ જિલ્લાનો સંસદ સભ્ય છું. ના ડેડિયાપાડા મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે.
એ ટોપીની વાત ન કરાય, ટોપીની વાત ન કર.
તું એકલો ટોપી નથી, તું એકલો ટોપી છે,
ચાલો
છે.
આ બધા ટોપી જ છે બેન.
ચાલો, મૂક્યું છે એટલે પૂછવા આવ્યા.
મારા કાર્ય મારા મારા કાર્યકર્તાને કીધું,
તમે તાલુકા સભ્યનો ઉલ્લેખ કર્યો છે, અમે તાલુકા સભ્ય તાલુકા પંચાયતના
તાલુકાના સભ્યો એટલે મારા જ,
સાહેબ, પણ તાલુકા પંચાયત તમારી નથી, આ સંજયભાઈ છે પ્રમુખ.
વિરોધ પક્ષના નેતા તરીકે આવ્યા છે. ખુલાસો કરો,
જેની હોય તેને. મેં મારા તાલુકા પંચાયતના, તમે કોણ કહેવાય?
સંજયભાઈ પ્રમુખ છે, તમે નથી, તમે નથી.
તમે કોણ વચ્ચે બોલો?
હું માજી સરપંચ છું ડેડિયાપાડાનો. તોય હા, પણ તમારે તમારે અંદર બેહવાનો અધિકાર
એ જે ગમે તે હોય,
અમને શાના માટે બોલ
નથી. તમારે આચારસંહિતા લાગે.
હું હું અહીંયા તમને નથી બોલાયા,
ના ના, તમને નથી બોલાય. ગામ તરીકે અમે આવીએ છીએ સાહેબ, અમારા
મેટર શું છે તે અમને જાણ કરો.
એ તમને કહેવાની મારી
મારા નામનો તમે
ગામમાં તમે આવ્યા,
જરૂર નથી.
ઉલ્લેખ કર્યો છે એટલે તમારે
ઉલ્લેખ કર્યો છે તમે
એ
ખુલાસો કરવો પડશે.
નામનો.
ઉલ્લેખમાં અંદર ઉલ્લેખમાં છે જ.
હા,
તમે મારા નામનો ઉલ્લેખ કર્યો છે, હું અહીંનો ધારાસભ્ય છું, લોકસભાની નથી નથી.
હું પણ સંસદ સભ્ય છું અહીંનો.
નથી હમણાં, હમણાં નથી, હમણાં નથી, હમણાં નથી.
હું સંસદ સભ્ય છું,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
એ ઉભા રહો, ઉભા રહો,
હું સંસદ સભ્ય છું,
ઉભા રહો,
એ ઉભા રહો,
સંસદ સભ્ય નથી તમે.
ઉભા રહો, શાંતિ રાખો.
હું સંસદ સભ્ય છું, હું સંસદ સભ્ય
એ ઉભા રહો. જો
તમે
છું,
જ્યાં સુધી ચૈતરભાઈ, જ્યાં સુધી નવી સંસદની રચના ના થાય ત્યાં સુધી સંસદ સભ્યો ચાલુ રહે.
ઉભા રહો, ઉભા રહો મોતીભાઈ, ઉભા રહો, મારી વાત સાંભળો. જે હોય તે મારી વાત સાંભળો.
હા, પણ આમંત્રણ એમણે આપ્યું છે આવવા માટે
ઊભા રહો, બે મિનિટ સાંભળો.
અને અમે પાણીના પ્રશ્નો માટે આવ્યા હતા, એ ટીડીઓ હતા.
બીજા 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 કોઈ નહીં બોલતા ભાઈ. બે
અમારી જવાબદારી નહીં,
ડેડેપાડામાં.
હું લોકપ્રતિનિધિ છું.
અમારી કામ અમે બી
એક મિનિટ, હું
અરે ભાઈ, તમે એકલા નથી
લોકપ્રતિનિધિ જ છે.
કયા લોકપ્રતિનિધિ છો તમે?
લોકપ્રતિનિધિ, આ પ્રતિનિધિ છે.
કેમ અમે બી ત્રણ વાર આ વિસ્તારની
હવે
સાંભળો, હું ધારાસભ્ય છું.
સેવા કરી છે. હા,
આવી
મામા, સેવા જોઈ તઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી તઈ,
હા,
બને છે
તઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય એને, તઈ તઈ સેવા કહેવાય.
એમને કેવું, એમણે એમણે
આ નલ સે જલમાં અહીંયા આપણા ડેડિયાપાડામાં જ હવા નહીં આવતી.
લાખો કરોડના ભ્રષ્ટાચાર થયા છે.
અહીં અહીં જો ને, ડેડિયાપાડામાં નવા ગામમાં નવા ગામમાં પાઇપ એટલી જ છે.
તો જગ્યા કેમ ના આપી ત્યાં?
ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની.
હે,
સરપંચો તો જગ્યા
મરેલા માણસને કેસ કરાવો છો એમ.
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે, એમને બી મેં માનહાનિનો કેસ કેસ કરતો ધારતો પ્રાંત પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
ઉભા ઊભા રહો, હું બે મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપતા લે છે.
સાંભળો મારી, ઉભા રહો,
અરે નહીં શંકરભાઈ, અમારી બી અમારી બી લાગણી છે ને, અમારા પર જાહેર જાહેરમાં અમને બોલે છે.
તમને તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારાથી તો તમે શું કરવા દો?
હું કામ તમને ફોન કરવા?
હું
આક્ષેપ કરે તમે પ્રતિનિધિ
તમે પ્રતિનિધિ છો એવું કહું છે.
મારી સરકાર છે,
છો તમે.
મારું કામ મેં મારી રીતે કરાવું, એમાં તમારે બંધ કર ભાઈ તું.
મારી સરકાર છે, મારો અધિકાર.
રવા દે હોય, રવા દે.
તું કોણ છે?
ઉભા, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
તું બુટલેગર છે. તારા પર
દારૂ
તમારો
એ નહીં તું બોલના છે,
દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
અમે નહીં, તમારો સીએમ
યા નહીં તું બોલના છે કારણ ભાઈ.
આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે?
પકડાયો છે. તું તું આંકડે વાળો, તું દારૂ વાળો.
આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગર નું મારે સાંભળવાનું?
તમારો સીએમ પકડાયો છે, એનું જઈને ખુલાસો કર.
આ દારૂ વેચવા વાળો,
એ પંડ્યા સાહેબ, પેલાને સંભાળો, પંડ્યા સાહેબ, પેલાને પેલાને સંભાળો, પેલાને સંભાળો, હા, પેલાને સંભાળો, પોલીસ તરીકે પેલાને સંભાળો.
નથી એને ડેડિયાપાડા બગાડવા વાળા તમે છો.
ઉભો રે, ઉભો રે,
આંકડા અને આંકડા અને દારૂ વેચીને બગાડવા વાળા
દારૂ વેચવા
તારે ચૂંટણી પડશે, તું ફરતો હતો આગળ લઈને ચૂંટણી.
તમે છો. આખું ડેડિયાપાડાને બગાડવા વાળા તમે છો.
દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
હા, તારો બાપ નહીં, તારા બાપ ને પૂછ્યો.
પૂછ ઓય ઓ બુટલેગર, ઓય તારા બાપ
તારા બાપને પૂછ. દારૂ વેચવા વાળાને સમજાવો.
અને એમને સંભાળે છે. આ ઘંટાનો એમપી છે ભેણચોદ.
આ દારૂ વેચવા વાળાને સમજાવો.
હા, એ બુટલેગર ને હાચવે છે ને.
ક્યાં ભાઈ, દારૂ વેચવા વાળાને સમજાવો.
તું એમ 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 બરાબર કરે, એમ બરાબર કરે.
હા
સોશિયલ મીડિયાના માધ્યમથી મનસુખભાઈએ પોતાની આઈડી ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ પર મારા નામ જો તાલુકા વિકાસ અધિકારીને ધમકાવ્યા હોવાનો આરોપ મૂકેલો છે અને પોતે ઉશ્કેરણીજનક પોસ્ટ કરી છે કે બધા તાલુકા પંચાયત ડેડિયાપાડા પહોંચો, હું ત્યાં નીકળી ગયો છું. પોતે અહીંયા આવીને ડેડિયાપાડામાં માહોલ ગરમ કર્યો છે, ઉશ્કેર્યો છે માહોલને, બધા ભાજપના આગેવાનોને ભેગા કરીને અને ડેડિયાપાડાનો શાંતિનો માહોલ બગાડ્યો છે ગેરકાયદેસર મંડળી બનાવીને. અમે શાંતિ ઈચ્છીએ છીએ એટલે અમે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે પોલીસને જાણ કરી છે અને જ્યારે પણ કાયદો અને વ્યવસ્થા ખોળવાશે તેની સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈ વસાવાની રહેશે. અમે અમારા તરફથી પ્રયાસો કરીએ છીએ કે અમારા જેટલા પણ ચાહકો છે, અમારા કાર્યકરો છે, અમે બધા શાંતિ, બધાને આપના માધ્યમથી બી શાંતિની અપીલ અપીલ કરું છું. પણ જે રીતે વહીવટી તંત્રએ ભૂતકાળમાં ભાજપના ઇશારે જે ખોટા કેસો ઊભા કર્યા છે એવી જ રીતે આ વખતે ખોટા કેસો ઊભા કરવાની કોશિશ કરશે. ભૂતકાળમાં જે અમને વીતી છે એ જ પુનરાવર્તન થશે તો આવનાર દિવસો ડેડિયાપાડામાં સંઘર્ષ ઊભો થશે. એટલે આપના માધ્યમથી મારા કાર્યકરો, મારા ચાહકો બધાને હું વિનંતી કરું છું કે બધા શાંતિપૂર્ણ માહોલમાં પોતપોતાના ઘરે જઈને શાંતિથી આરામ કરો. જે પણ કંઈ થશે એ ન્યાયિક રીતે આપણે વિચારીએ છીએ. આપણે સંવિધાનમાં માનવાવાળા લોકો છે. આજે તાલુકા વિકાસ અધિકારીને એક ધારાસભ્ય તરીકે છ મહિનાના કામો નથી થયા, બધું બારોબાર એજન્સીઓ સાથે એમણે આયોજન કર્યું, છ છ સાત સાત ટકા મનરેગામાં લઈ લીધા, નલ સે જલમાં લીધા, બધી યોજનાઓ કરોડો રૂપિયા.
એ વાતના ટેવ નથી પડી સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે વાવું મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ ટુ અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે
અરે કેમ ને, મારી ફરજ છે, મારી મારી ફરજ છે આવવાની.
ઉપસાવો છો તમે?
એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
એટલે મને ખબર
ના, તો સાહેબ આ ફરજ રાખતા.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ પર ધ્યાન આવી જાય છે?
નથી, મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો તો કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ એ પણ તપાસ, બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તારનો સંસદ સભ્ય છું,
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ ચાર તારીખે ખબર
સાહેબ,
અરે સંસદ સભ્ય છું
પડે,
તમે રોકો નહીં હવે.
મેં.
ના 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 ના.
ચાર તારીખે ખબર ભાન
ચાર પડશે
સાહેબ, તમે રોકો નહીં,
અવડાવી દે હું.
પડશે ચાર તારીખે આવો,
એમને બોલવા દો.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
ખબર પડશે ચાર તારીખે. તને ટેવ ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો.
અરે, મારો વિસ્તાર છે આ.
વિસ્તાર વાળા
આ વિસ્તાર છે મારો.
ડેડિયાપાડાને જ્યાં જ્યાં બગાડો છો, માહોલ બગાડો છો.
ખોટું વાતાવરણ બગાડો છો તમે.
ડેડિયાપાડાનું વાતાવરણ ના બગાડો નેતાઓ થઈને.
દર વખતે તૂટી પડો.
આમ જનતા હેરાન થાય છે એમાં.
ચંચળભાઈ બંધ કરો. તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
આમ જનતા હેરાન થાય છે, માહોલ બગાડ.